હવે વાત કરીએ રાજ્યમાં વરસાદી માહોલ વિશે. ભર ચોમાસામાં બે દિવસ ગરમીનો વર્તારો રહેશે. પવનની દિશા બદલાતા ગરમી અને ઉકળાટ રહેશે. રાજ્યમાં બે દિવસ છૂટો છવાયો વરસાદ રહેશે. તો કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ મધ્યમ વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર સહિતમાં વરસાદી માહોલ રહેશે. આ સાથે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા રહેશે. તો હાલ રાજ્યમાં કોઈ વરસાદી સિસ્ટમ પણ નથી સક્રિય થઈ, જેના કારણે ગરમી અને ઉકળાટ રહેશે. હવામાન વિભાગની આ આગાહી છે. ઓવરઓલ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા રહેશે. તો પવનની દિશા બદલાતા ગરમી અને ઉકળાટ રહેશે. બે દિવસ છૂટો છવાયો વરસાદ રહેશે. હવામાન વિભાગની આ આગાહી છે. હાલમાં કોઈ વરસાદી સિસ્ટમ પણ સક્રિય નથી. તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ રહેશે. વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદ રહેશે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદી ઝાપટા રહેશે. જો કે હાલમાં ઘણા ખરા વિસ્તારોમાં વરસાદે વિરામ પણ લીધો છે. અને આજ સાથે આપણી સાથે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, આગામી દિવસોમાં હવામાન વિભાગની શું આગાહી છે વરસાદને લઈ?
ચોક્કસથી ધ્રુવિશા, ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો અને વિરામ બાદ ગઈકાલથી જ મેઘમહેર થઈ હતી. ગુજરાતની વાત કરવામાં આવે તો પાસઠ તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી, ત્યારે આગામી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે એક સપ્તાહ બાદ ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી વાત કરવામાં આવે તો ગરમી અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે અને ગરમીનું જે પ્રમાણ છે તે પણ વધી રહ્યું છે, ત્યારે હજી પણ આગામી બે દિવસ સુધી આ જ પ્રકારે ગરમી અને બફારો રહેશે તેવી પણ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાત દિવસ બાદની જો વાત કરીશું તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગરમીમાં વધારો પણ થશે એનું કારણ પણ સામે આવી રહ્યું છે, કારણ કે જે પવનોની દિશા છે તે ક્યાંક ને ક્યાંક બદલાઈ હોવાનું સામે આવી રહ્યું છે અને તેના જ કારણે જે ગરમીનું પ્રમાણ છે તે રાજ્યભરમાં વધી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી વરસાદે જે રીતે વિરામ લીધો છે ત્યારબાદ વાતાવરણમાં ચોક્કસથી ફેરફાર જોવા મળી રહ્યો છે. પશ્ચિમી દક્ષિણી પવન હોય ત્યારે જ વરસાદી સિસ્ટમ બનતી હોય છે અને વરસાદની વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગ દ્વારા વાત વરસાદની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે આજની વાત કરીશું તો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા ધ્રુવિશા વ્યક્ત કરી છે. જી.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો. રાજ્યમાં ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ થયો. ડાંગ આહવામાં ચોવીસ કલાકમાં ચાર ઇંચ વરસાદ. નવસારીના ચીખલીમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. છોટાઉદેપુરના ક્વાંટમાં ત્રણ ઇંચ વરસાદ, જ્યારે સુરતના પલસાણામાં અઢી ઇંચ વરસાદ પડ્યો. ગારિયાધાર, છોટાઉદેપુર અને ભરૂચમાં પણ બે ઇંચ વરસાદ થયો. તો વરસાદી માહોલ રાજ્યમાં યથાવત છે. કઠલાલ, ગણદેવી, ખેરગામ, લીલિયામાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો. અન્ય તાલુકામાં અડધાથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. અમરેલી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો. સાવરકુંડલાના ખડસલી, બાટડા, સુરજવડી ગામે વરસાદ પડ્યો. અલગ અલગ છ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો આસપાસના ગ્રામ્ય વિસ્તારોના કે જ્યાં વરસાદી માહોલ છવાયેલો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.